ધરોઈ ડેમ છૂટાછવાયા વરસાદને પગલે પાણીની આવક વધી. રાજસ્થાનમાં ભારે વરસાદ પણ ધરોઈ ડેમમાં પાણી આવે છે તે વિસ્તારમાં વરસાદ નથી. રાજસ્થાનના ઉપરવાસમાં ફૂલ વરસાદ થાય તો જ ધરોઈ ડેમમાં પાણીની આવક થઈ શકે. હળાદ પોશીના પંથકમાં વરસાદ થતાં ડેમમાં પાણીની આવક થવા પામી હતી. ધરોઈ ડેમમાં છવ્વીસ આઠના સવારે આઠ વાગે છ હજાર એકસો અગિયાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. પંથકમાં છૂટોછવાયો વરસાદ થયા પછી આવક વધવા પામી છે. ધરોઈ ડેમ ઇજનેર સુમિત પટેલના જણાવ્યા મુજબ પાણીનું સ્ટોરેજ ડેમમાં તેતાલીસ પોઈન્ટ નવ્વાણું ટકા છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. હાલની સ્થિતિ છસો ચાર પોઈન્ટ ચોત્રીસ ફૂટ છે. ધરોઈ ડેમમાંથી છ મહાનગરપાલિકા અને છસો ગામડાઓને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.